નમસ્કાર, Pradesh24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કુંજ. આતંકીઓ તેમની નવી ચાલથી લોકોને મારવાના ઈરાદે ખતરનાક ષડયંત્ર કરી રહ્યા છે. નહીં ગોળી પણ ચાલે કે નહીં બોમ્બ દ્વારા એટેક કરવામાં આવે, પરંતુ આ લોકોનો ઈરાદો હતો કે લોકોના ફૂડમાં, ભોજનમાં એવું ઝેર ભેળવી દેવું કે જેને ખાવાથી એકસાથે હજારો લોકોના મોત થાય, એવી તબાહી મચી જાય ખોફનાક. ગુજરાત ats એ મોટી કાર્યવાહી કરી ત્રણ આતંકીઓને ઝડપી પાડ્યા છે અને આ આતંકીઓના ઈરાદા ખતરનાક હતા અને આ લોકો સાઇડનાઇટથી પણ ખતરનાક ઝેર બનાવી રહ્યા હતા. આ લોકોનો મુખ્ય ઉદ્દેશ એક મોટું ફંડ એકત્ર કરીને દેશમાં મોટો આતંકી હુમલો કરવાનો મનસૂબો હતો અને આ જ વિષય પર ચર્ચા કરીશું આજે પ્રાઇમ પ્રદેશમાં.
ગુજરાત ats એ મોટી કાર્યવાહી કરી છે. આતંકી પ્રવૃત્તિ સાથે જોડાયેલા ત્રણની અટકાયત કરી છે. ત્રણેય આરોપીઓ ahmedabadમાં આતંકી પ્રવૃત્તિ માટે આવ્યા હતા. ત્રણેય આરોપીઓ મૂળ હૈદરાબાદના છે. આતંકીઓ હથિયારોની આપલે કરવા માટે ગુજરાત આવતા હતા અને તેમની યોજના દેશના અનેક સ્થળો પર હુમલા કરવાની હતી. ધરપકડ કરાયેલા આતંકીઓ બે અલગ અલગ મોડ્યુલનો ભાગ હોવાનું સામે આવ્યું છે. ats ની રડારમાં રહેલા આતંકીઓ દેશના કયા સ્થાનો પર હુમલો કરવાના હતા તે અંગેની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે સત્તાવાર રીતે ગુજરાત ats દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી. ગુજરાત ats ને બાતમી મળી હતી કે હૈદરાબાદનો રહેવાસી ડોક્ટર અહેમદ મહુદ્દીન સૈયદ નામનો આતંકવાદી ગુજરાતમાં હુમલાને અંજામ આપવા માટે ahmedabad આવ્યો છે, જેના આધારે ats ની ટીમે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ શરૂ કરી. ટેકનિકલ એનાલિસિસ કરતા ahmedabad મહેસાણા રોડ પર આવેલા adalaj ટોલ પ્લાઝા પાસે એક સિલ્વર કલરની ફોર્ડ ફિગો કારની તલાશી લેતા તેમાંથી ડોક્ટર સૈયદ મળી આવ્યો. તેના કબજામાંથી બે ગ્લોક પિસ્ટલ અને એક બેરેટા પિસ્ટલ તથા 30 જીવતા કારતૂસ અને 4 લીટર કેસ્ટલ ઓઇલ મળી આવ્યું હતું. ats ની તપાસમાં જાણવા મળ્યું કે ડોક્ટર અહેમદ સૈયદ હૈદરાબાદથી ગુજરાત હથિયાર લેવા માટે આવ્યો હતો. તેને હથિયારો કલોલ નજીકના એક કબ્રસ્તાનમાંથી મેળવ્યા હોવાની માહિતી આપી હતી. કલોલ સુધી હથિયારો કઈ રીતે આવ્યા તેની તપાસ શરૂ કરવામાં આવી હતી. ડોક્ટર અહેમદ સૈયદના ફોનમાંથી મળી આવેલા એક નંબરની તપાસ કરતા લોકેશન બનાસકાંઠાનું મળી આવ્યું. ats ની એક ટીમ બનાસકાંઠા પહોંચી હતી અને બે શકમંદોને લાવી હતી. તેની પૂછપરછ કરતા તેઓના નામ મોહમ્મદ સુહેલ અને આઝાદ શેખ હોવાનું જાણવા મળ્યું.
આતંકીઓ પાસેથી 3 પિસ્તોલ, 30 કારતૂસ અને કેમિકલનો જથ્થો મળી આવ્યો. ખૂબ જ ઝેરી પદાર્થ બનાવવાનો મનસૂબો આ લોકોનો હતો. જે પ્રવાહી કારમાંથી મળી આવ્યું છે તેની પણ તપાસ કરવામાં આવશે. આતંકીઓએ રાઇઝિન નામનું ખતરનાક ઝેર બનાવ્યું હતું અને મોટા આતંકી હુમલાનું ષડયંત્ર હોવાની વાત સામે આવી છે. કેમિકલ હુમલાનો આતંકીઓનો પ્લાન હતો, એટલે એવું કહી શકાય કે આ લોકોનો ઈરાદો આ વખતે ગોળીઓ કે બમથી હુમલો કરવાનો નહોતો, પરંતુ આ લોકો આ વખતે ઝેરનો ઉપયોગ કરી લાખો લોકોને મોતને ઘાટ ઉતારવા માંગતા હતા. જોકે આ લોકો તેમના કોઈ જ ષડયંત્રમાં સફળ થાય તે પહેલા જ ats દ્વારા તેમને ઝડપી પાડવામાં આવ્યા.
તો આ વખતે આતંકીઓનો પ્લાન લોકોને ગોળીઓથી કે બોમ્બ વિસ્ફોટ કરીને મારવાનો કે નુકસાન પહોંચાડવાનો નહોતો, પરંતુ આ વખતે આતંકીઓ ખતરનાક ઝેર દ્વારા લોકોને નુકસાન પહોંચાડવાના હતા અને લોકોનો ઈરાદો લોકોના ફૂડમાં ઝેર ભેળવીને એકસાથે અનેક લોકોને નુકસાન પહોંચાડવાનો હતો. આતંકી પાસેથી રાઇઝિન નામનું ઝેર પણ મળી આવ્યું. ત્યારે આવો જાણીએ કે આ રાઇઝિન નામનું ઝેર પણ કેટલું ખતરનાક છે.
રાઇઝિન એક ખતરનાક Pradesh24 Gujarati.
તો કહી શકીએ ats ને આ મોટી સફળતા મળી છે અને તેમના જે ઈરાદા હતા લોકોને નુકસાન પહોંચાડવાના તે પહેલાં જ આ પ્લાન તેમનો નાકામ થઈ ગયો. પરંતુ ats ને આ સફળતા અને બીજી તરફ ઘણા એવા પાસાઓ છે તેના ઉપર પણ ધ્યાન દોરવું, ચર્ચા કરવું બને છે. આજ મામલે ચર્ચા કરીશું. આપણી સાથે આજે ગેસ્ટ જોડાયા છે કેપ્ટન જયદેવ જોશી, રક્ષા વિશેષજ્ઞ છે અને મહેશભાઈ દવે પૂર્વ અધિકારી છે. આ બંને મહાનુભાવોનું સ્વાગત છે. સૌપ્રથમ કેપ્ટન જયદેવ જોશી, આપને પ્રશ્ન કરવા માંગુ છું. ats ની આ ખૂબ જ એક મોટી આ સફળતા કહી શકાય કે જે આતંકીઓને ઝડપ્યા છે તેમનો મનસૂબો હતો એ અટકાવી દીધો, એ પહેલા જ આ ધરપકડ કરવામાં આવી. અન્ય રાજ્યો સાથે પણ તેના તાર જોડાયેલા હતા. ats ની આ સફળતાને કઈ રીતે જુઓ છો પહેલા તો આપ?
જી, જય હિન્દ અને નમસ્કાર. મારો અવાજ પહોંચે છે આપના સુધી?
જી જી, આવી રહ્યો છે આપનો અવાજ.
જી, સર્વપ્રથમ તો આપણે ગુજરાત police અને ats ને ખૂબ ખૂબ સરાહના કરીએ અને એને અભિનંદન આપીએ કે આ પ્રકારનું મલ્ટી સ્ટેટ મોડ્યુલ જે હતું તેને પકડવામાં અને આ કોઈ એમનમ છિટપુટ ફિદાઈન કે બહુ જલ્દી કોઈ મર્સિનરી કે જે કોઈ પૈસાના પ્રલોભન માત્રથી આ કામમાં લાગ્યા હોય તેવા નહીં. કહેવામાં આવ્યું છે અને આપણને જાણવા મળ્યું છે કે ખૂબ જ વધારે એજ્યુકેટેડ એવા, ફોરેનમાં એજ્યુકેટેડ અને જેના લોજિસ્ટિકલ્સ મૂળિયા બહુ જ મજબૂત હતા એવા આ મોડ્યુલને પકડવામાં સક્સેસફુલ થયું છે ગુજરાત ats. તો એ બદલ આપણે તેને ખૂબ ખૂબ બિરદાવીએ. સાથમાં એ વાત પણ ખૂબ જ જરૂરી છે કે આમને પકડવા એ માત્ર એક મોટી સિદ્ધિ છે એવું નથી, એ જે કરવાના હતા તેની પહેલા પકડી શકવું. ક્યાંય પણ આ પ્રકારના ટેરરિસ્ટ હુમલા થાય, હું મારા અનુભવથી કહું અથવા બાકીના આપણા એનાલિસિસથી કહીએ તો કેટલાય આ પ્રકારના હમલાઓ કે હમલાઓની ફિરાક આપણે રોકતા હોઈએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક જ્યારે આપણે રોકી ન શકીએ ત્યારે ત્રાસવાદી હુમલો થતો હોય છે. પણ એની પહેલા કોઈને આવી રીતે રોકી શકવું, એ સમયની અંદર આપણે એમને પકડી શક્યા એ પણ ખૂબ જ કાબિલેદાદ છે.
મહેશભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. મહેશભાઈ, આપ કઈ રીતે જુઓ છો આ ats ની સફળતાને અને સૌથી આ મહત્વપૂર્ણ વાત કે કોઈ એવો અનિચ્છનીય બનાવ બની જાય, એવી દુર્ઘટના બને એ પહેલા જ આ રોકાઈ ગયું, તે પહેલા જ આ સમગ્ર મામલો સામે આવી ગયો. ats ની સફળતાને કઈ રીતે જુઓ છો?
યસ, નમસ્કાર, જય હિન્દ. 1992ના બોમ્બ ધડાકા પછી બોમ્બેના આમ જુઓ તો લગાતાર આતંકી ઘટનાઓ દેશમાં, દુનિયામાં સતત અવિરતપણે ચાલે છે. એમાં બીજા રાજ્યોની સરખામણીમાં ગુજરાતને વધુ નિશાન બનાવવામાં વારંવાર આવતો હોય એવું મેં અનુભવે જોયું છે. આપણી ats અને આપણી ગુજરાત ક્રાઇમ એ બે police ખરેખર દેશની ઉત્તમ પોલીસમાંની એક છે. જ્યારે જ્યારે આવી ઘટના બને છે ત્યારે પણ અને બન્યા પહેલા પણ આવી અનેક વખત આવા આતંકીઓને આવી આવી ઘટનાઓ બનતી ahmedabad ats, Gujarat ats અને ક્રાઇમે અટકાવેલા છે. આજે જે વાત જેના વિષય પર ચર્ચા આપણે કરી રહ્યા છીએ, એક વિચિત્ર પ્રકારની ઘટનાને અંજામ આપવા માટેની તૈયારી આતંકીઓની હતી. એ બહુ દુઃખની વાત છે કે બંદૂકની ગોળીથી કે કોઈ બોમ્બ બ્લાસ્ટથી નહીં, પણ કાતિલ ઝેર, આ ઝેર સામાન્ય રીતે એવું કહી શકાય કે જે આતંકવાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલા વ્યક્તિઓ જે હોય છે, આતંકીઓ, એ પોતાની સાથે રાખતા હોય છે. ઘણી વખત પોલીસથી પકડવાના ડરથી કે બીજા કોઈ કારણસર જ્યારે એમને જરૂર પડે તો એ લોકો જીભ ઉપર પોતાની મૂકી દે અને સુસાઇડ કરવા માટે સાયનાઇડ નામનું ઝેરનો ઉપયોગ કરતા હોય છે. પણ મોટા જથ્થામાં જયારે વસ્તુ મળી આવી છે અને જે એ લોકો કરવા જઈ રહ્યા હતા એ ખરેખર બહુ ભયંકર ચિંતાનું કારણ છે. ats અને ગુજરાત સરકારને આપણે ખરેખર અભિનંદન આપવા જોઈએ, કેમ કે આ વસ્તુ જો ખરેખર એ લોકો અંજામ આપી શક્યા હોત તો કદાચ કોઈ કલ્પના નહીં કરે એવું આનું પરિણામ આવી શકે. આ કાતિલ ઝેર છે એ કોઈને કે ઘેર જઈને પહોંચાડવાનું નહોતું, પણ કોઈ જગ્યાએ ખોરાકમાં કે અથવા તો ઘણી વખત એક અગાઉ એક એવી ઘટના પણ આપણા દેશમાં બની હતી કે આવું જ એક ઝેર કોઈ શહેરની કે કોઈ સોસાયટીની પાણીની ટાંકી હોય છે મેન, કે જેને લોકો પીવામાં ઉપયોગ કરતા હોય, એ પાણીમાં ભેળવીને પણ હજારો લોકોનો એક કહી શકાય કે નાશ થઈ જાય. આમાં બોમ્બ બ્લાસ્ટ કરતા પણ ખતરનાક વસ્તુ એવો કઈ આ લોકોનો મનસૂબો હતો એવું સ્પષ્ટ જણાય છે. મેં ahmedabad સાબરમતી જેલમાં છેલ્લા 15-17 વર્ષ નોકરી કરી, તો અક્ષરધામ હુમલો હોય કે ગોધરાકાંડ હુમલો હોય કે બોમ્બેના અમુક અમુક ઘટનાઓ હોય કે એવી ઘણી બધી ઘટનાઓ અને ઘણા બધા આતંકીઓ સાથે મેં 15 વર્ષ કાઢ્યા છે. દરેક આરોપીઓ સાથે હું એકદમ નજીકથી મેં એ લોકોનો અભ્યાસ કર્યો છે કે આ લોકો, હમણાં સાહેબે કીધું એમ કે એક દુઃખ સાથે કહેવું પડે કે આ લોકો જ્યાં પ્રવૃત્તિ જોડાયેલા હોય એ કોઈ અભણ માણસો નથી હોતા. અફઝલ ગુરુ હોય કે એવા ઘણી બધી ઘટનાઓ અગાઉ બની છે કે જે લોકો વેલ એજ્યુકેટેડ હોય છે. ahmedabad જેલમાં રહેલા 2008માં જે ahmedabad જેલની અંદર ahmedabadમાં જે બોમ્બ બ્લાસ્ટ થયા હતા એના આરોપીઓએ, આપણે ખ્યાલ હશે, સુરંગ કાંડની ઘટના 2011 કે 13માં બની હતી મોટા પાયે, એનો પણ હું તાજનો સાક્ષી છું. તો સુરંગ ખોદવામાં સુરંગની ઘટના જે બની હતી, જે દુઃખદાયી ઘટના કહેવાય, બહુ શરમજનક ઘટના કહેવાય, એમાં પણ આ આતંકીઓ સંડોવાયેલા હતા બોમ્બ બ્લાસ્ટના બધા લગભગ 32 જણા, અને એ બધા જ વેલ એજ્યુકેટેડ હતા. એમાં એન્જિનિયરો હતા, એમાં ડોક્ટર પણ હતા. એટલે આ જે કૃત્યો કરવા જઈ રહ્યા છે એ કોઈ સામાન્ય માણસો નથી હોતા, જેને આપણે એમ કહીએ કે કટ્ટરવાદી હોય ને બ્રેઇન વોશ કરી નાખ્યો હોય એવું નહીં. એકદમ આજે જે આ ત્રણ આરોપી જે પકડાયા છે, એક હૈદરાબાદનો છે, બે યુપીના છે. એક તો ચાઇનાથી કોઈ ડોક્ટરની ડિગ્રી મેળવીને આવેલો છે અને એની પાસેથી જ આ પકડાયું છે. ats ખરેખર જબરજસ્ત કામ કર્યું. સાહેબે હમણાં કીધું એમ કે કોઈ ઘટના બન્યા પછી આરોપી પકડવા કે જેલમાં પૂરવા કે સજા કરાવી એ તો બરોબર છે, પણ ઘટના બન્યા પહેલા જયારે આવો કોઈ આરોપી પકડાઈ જાય છે એ મોટી સફળતા કહેવાય. અને આને પેલા બોમ્બ બ્લાસ્ટ પછીના કે બીજા કોઈ ઘટના પછીના આરોપીને પકડીને લાવવા એના કરતા પણ એક સ્ટેપ આગળ આ લોકોને અભિનંદન આપવા જોઈએ કે બનતી કોઈ એવી અઘટિત ઘટના બને એ પહેલા ats આ કામ કર્યું છે. અત્યારે ats ના ડીઆઈજી જે છે સુનિલ જોશી, એ પણ અગાઉ સેન્ટ્રલ જેલ સુપ્રિન્ટેન્ડન્ટના, સેન્ટ્રલ જેલ ahmedabad ના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે રહી ચૂક્યા છે અને એમની સાથે પણ મેં કામ કર્યું છે.
જી
તો ખરેખર ats એ જબરજસ્ત કામ કર્યું છે.
જી જી જી
નહીતર ઘણા સમયથી શાંત દેખાતું આપણું ગુજરાત કે દેશ પહેલગામ હુમલાને બાદ કરતા કે કાશ્મીરને બાદ કરતા ઘણી બધી ઘટનાઓ બનતી અટકી જાય. અહીં થોડા દિવસ પહેલા જ આવા આરોપી પકડાયા હતા, જેમાં એક મોડાસાનો આપણા
જી
મોટા ભાગે યુપી અને હૈદરાબાદ સાથે જોડાયેલા હોય છે, પાકિસ્તાન સાથે પણ જોડાયેલા હોય છે, પણ ગુજરાતના લોકલ કોક ને કોક એમની સાથે હંમેશા મળેલા જોડાયેલા હોય. એની તપાસ અત્યારે ચાલુ છે.
જી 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 જી
કદાચ હું માનું છું કે જો ગુજરાતમાંથી કોઈનો એમનો સપોર્ટ ન હોય કે ગુજરાતના કોઈ ગદ્દારો એમની સાથે જોડાયેલા ના હોય, તો ગુજરાતમાં એ લોકો શા માટે આવે છે? ગુજરાતમાં ક્યાં રોકાય છે? ગુજરાતમાં એમને કોણ સપોર્ટ કરે છે? જ્યારે અવારનવાર બીજા રાજ્યોના સરખામણીમાં સૌથી વધુ ગુજરાતમાં ઘટનાઓ બનવા જઈ રહી હોય છે. એટલે ખરેખર આપણી અહીંની ગુજરાતની ats અને ક્રાઇમ એ ગજબ કામ કરે છે. અને અત્યારે તો ટેકનોલોજીના માધ્યમથી એને ફોન ડિટેલ ઉપરથી કે બીજી ઘણી બધી એવી આપણી પાસે ગુપ્તચર એજન્સીઓ પણ છે, એવા બાતમીદારો પણ હોય છે.
જી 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 સર, જી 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 જી
અને એવું પણ છે કે આપણે ત્યાં ગદ્દારો જેટલા છે એટલા વફાદારો પણ છે કે જે લોકો પોલીસને બાતમી આપતા હોય છે અને એના કારણે આ વસ્તુ પકડાય છે.
જી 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 જી
પણ ત્રણે ત્રણ આરોપી પકડાઈ ગયા છે, બહુ મોટી એક સુખદ ઘટના કહી શકાય કે મોટો અંજામ આપીને ગુજરાતમાં કઈ મોટો કાંડ થાય એ પહેલા આ લોકોને પકડી ગયા છે અને ચાલુ છે, 17 તારીખ સુધીના એમના રિમાન્ડ છે કઈ.
જી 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 ચોક્કસ. જી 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 જી
અને બહુ મોટું કામ ats કર્યું છે અને અભિનંદનને પાત્ર છે. પણ આ ઘટના જો બની હોત તો અત્યારે
જી જી. કેપ્ટન જયદેવ જોશી, આપને પણ પ્રશ્ન કરવા માંગુ છું જે સુરક્ષાના દ્રષ્ટિકોણથી આપણે જોઈએ, ન માત્ર ats આપણે સફળતાને જોઈએ, પરંતુ પાછલા કેટલાક દિવસોથી પણ આપણે જોઈએ ઓપરેશન સિંદૂર બાદનો જે સમયગાળો, કેમ કે ગુજરાત એવું એક તો સૌથી મોટો દરિયાકાંઠો છે, સુરક્ષાના દ્રષ્ટિકોણથી જોઈએ ઘણી એવી ચિંતાજનક બાબતો છે, પરંતુ એ સફળતા પણ ન માત્ર ats પરંતુ દરેક ક્ષેત્રે દરેક વિભાગે અધિકારીઓએ તેમનું યોગદાન આપ્યું છે. સરહદીય વિસ્તારી હોય ત્યાંથી પણ એવા ઘણા ઘૂસણખોરો ઝડપાયા, એવા કચ્છમાંથી પણ જાસૂસની ધરપકડ થઈ હતી થોડા મહિનાઓ પહેલા. એટલે આ દ્રષ્ટિકોણથી, સુરક્ષાના દ્રષ્ટિકોણથી કહેવા જાઓ તો કઈ રીતે જુઓ છો આપ?
જી, આજે આ આતંકીઓને આપણે પકડી શક્યા છીએ એ સારી બાબત છે, પણ કોઈ પણ ડિફેન્સ અથવા સિક્યોરિટી ફોર્सेસ, police પોતાની ભૂતકાળની સિદ્ધિઓને લઈને બેસી રહે એવું કરી શકે નહીં, કારણ કે દરરોજ police માટે, આવા એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ કે બધા માટે દરરોજનો દિવસ, દરેક કલાક, કદાચ હું કહું તો એ પણ અતિશયોક્તિ નહીં કહેવાય, એ એક નવી ચેલેન્જ હોય છે અને એ ચેલેન્જનો સામનો કરતો જ રહેવો પડે. આપણે એમ ન કહી શકીએ કે આ એક મોડ્યુલને આપણે પકડ્યું એટલે આપણે ઘણા સમય સુધી, આવનારા ઘણા દિવસો સુધી શાંતિ લઈ શકશું અથવા આ પ્રકારની ગતિવિધિ સંપૂર્ણ રીતે બંધ થઈ ગઈ. આપે જે કહ્યું તે એકદમ પરફેક્ટ છે.
ભૌગોલિક રીતે અને જીઓ સ્ટ્રેટેજિક રીતે જે રીતે ગુજરાતનું સ્થાન છે, ખૂબ મોટી ચુનૌતીઓ ગુજરાત સામે છે. દરિયાકાંઠો એક, એ દરિયાકાંઠામાં ખાડી જેવો વિસ્તાર જ્યાં છીછરા પાણી છે એ બીજી વાત. એના કારણે ઘણી વખત માનવ રહિત બોટ પણ આવી શકે. અમુક જગ્યાએ દલદલ વાળો વિસ્તાર છે, કાદવ વાળો વિસ્તાર છે, જ્યાં પગે ચાલીને આવવું આ તે એમાં ચેલેન્જીસ થાય છે, પેટ્રોલિંગમાં અઘરું પડે. ત્રીજું, ગુજરાત ઘણું ડેવલપ્ડ સ્ટેટ અને દરિયાકાંઠાની આસપાસના ગામો પણ એટલા વધારે પોપ્યુલેટેડ છે, વધુ લોકો રહે છે અને લોજિસ્ટિકલી ટ્રાન્સપોર્ટેશનની રીતે એક જગ્યાથી બીજી જગ્યાએ મૂવ કરવું ઇઝી છે. અને નેચરલી પાકિસ્તાનથી તે આપણી નજદીકી, સીધો અરબ સાગર નીચે સુધી મુંબઈ અને ત્યાંથી આવતો હેવી નેવલ ટ્રાફિક, આ બધા કારણો પૂરતા છે આપણને સતત ને સતત ચાંપતી નજર રાખવા માટે અને એ તરફ દિશા નિર્દેશ કરવા માટેના. એટલે ચુનૌતીઓ ખૂબ છે. તેમ છતાં આ મોડ્યુલ્સ ને ખાલી આપણા પોઝિશનિંગથી જ લાગે વળગે છે એવું નથી. અહીંયા એ લોકો કોઈ local help, local support, logistical hand held કરે એમના લોકલ હેન્ડલર્સ, સ્લીપર સેલ પણ કહી શકાય, આ પ્રકારના લોકો વગર કામ કરી શકવું અઘરું હોય છે. અને દુઃખની બાબત છે, સતત આપણે તેની પાછળ લાગેલા છીએ, એમાંથી આપણે સારા પરિણામ પણ મળે છે, પણ તેમ છતાં આ બધા પ્રકારના આવા આતંકવાદીઓના સિમ્પેથાઇઝર્સ, એમના હેન્ડલર્સ, એમને મદદ કરતા લોજિસ્ટિક સપોર્ટ આપનાર પડદા પાછળથી એવા એમના જે સ્લીપર સેલ કહી શકાય એવા લોકોનો સપોર્ટ પણ જો એમને મળતો રહે તો એ ખૂબ ચિંતાની બાબત છે. અને એટલા માટે જ આ બધી ચુનૌતીઓથી આપણે કંઈ ડરી નથી જવાનું, ગભરાઈ નથી જવાનું, પણ yes, defence forces, police forces, ATS, IB એ બધાએ તો સતર્ક રહેવાનું જ રહેવાનું છે. આપણે સૌ નાગરિકોએ પણ આપણી police, આપણા ફોર્સીસની આંખ અને કાન બનીને સતત એક સતર્ક નાગરિક તરીકે આપણી ફરજ અદા કરીએ તો આ પ્રકારના ટેરર મોડ્યુલ્સ, હવે ડ્રગ નાર્કોટિક્સમાં પણ હોઈ શકે, નાર્કો ટેરર પણ કહી શકતા હોય, એ બધાથી બચવા માટે આપણે એક સજગ નાગરિક તરીકે police અને ફોર્સીસના આંખ અને કાન બનીને રહેવું જોઈએ.
જી કેપ્ટન જયદેવ જોશી, આપને અન્ય એક પ્રશ્ન કરવા માંગુ છું. આપે જે મુદ્દા ઉપર વાત કરી તેમાં થોડુંક એડ ઓન કરવા માંગીશ કે સમય જતાં એ મોડસ ઓપરેન્ડી તેમની એ બદલાઈ છે, એવી ઘણી ન માત્ર હથિયારોથી નુકસાન પહોંચાડવાનો તેમનો એવો મનસૂબો હોય, પરંતુ ઘણી ખરી રીતે આપણે જોયું આ વખતે પણ, આ પહેલાં પણ ચિલોડા પાસેથી હથિયારો ઝડપાયા હતા, એવા ઘણી એવી બાબતો છે. શું એમનું એ માનસ હોય છે, શું એમનું જે આ મોડસ ઓપરેન્ડી છે તેને આપ કઈ રીતે જુઓ છો? ખાસ કરીને પહેલાંની એ પરિસ્થિતિઓ એ અલગ હતી, એવો ટેકનોલોજીનો યુગ હતો, લોકો સુધી એવું વિગતો પણ નહોતી પહોંચી શકતી. અત્યારે જે સફળતા મળવા પાછળ પણ આપણે જોવા જઈએ તો આ બધી બાબતોને કઈ રીતે જુઓ છો આપ?
હલો.
જી,
હલો,
મહેશભાઈને કંઈ કહેવું છે? જી મહેશભાઈ.
મને પૂછ્યું કે
જી, જયદેવભાઈને પ્રશ્ન કર્યો હતો. જી જી જી, કેપ્ટન જયદેવ જોશી, આપ જી જી, આપને પ્રશ્ન કર્યો હતો.
આપનું
આપનું શું માનવું છે મોડસ ઓપરેન્ડીને લઈને, જે અલગ અલગ ન માત્ર એક આપણે હથિયાર કરીએ પરંતુ આ વખતે પણ જે ખતરનાક જે આ કેમિકલ રસાયણ બનાવી રહ્યા હતા તે બાબતોને લઈને શું કહેવું છે?
જી, આશ્ચર્યચકિત આપને કરતી બાબત એ છે, અને કદાચ આ જ આતંકીઓની ફિતરત હોય છે કે એ લોકો બદલતા સમય સાથે પોતાનું સ્વરૂપ બદલતા થઈ ગયા છે. જેમ જેમ સ્થિતિઓ બદલે, જેમ જેમ આપણા સિક્યોરિટી ફોર્સેસ, પોલીસનું ડિપ્લોયમેન્ટ બદલે અથવા તહેવારો આવે, એવા કોઈ દિવસો આવે, તો એ પોતે પોતાના આતંકનું સ્વરૂપ બદલી નાખતા હોય છે. આપણે 370ની કલમના એબ્રોગેશન પછી જમ્મુ કાશ્મીરમાં ઘણું બધું આપણે શાંતિ સ્થાપી શક્યા. ધર્મના નામે એમણે ખાલિસ્તાન અને પછી જમ્મુ કાશ્મીર સળગાવ્યું આતંકીઓએ. એ પછી મોટી બધી જગ્યાઓએ સિરિયલ બોમ્બ બ્લાસ્ટ, એ એક એમની સિસ્ટમ અને એક એમનો એક સ્વરૂપ હતો આતંકવાદનો. એથી આગળ આપ જોવો તો હવે આ એક અલગ જ પ્રકારનો આતંકવાદનું સ્વરૂપ આપણને જોવા મળ્યું છે. અને કલ્પના કરો, અજમલ કસાબ આવે એ પછી આપણે આપણા દરિયાકાંઠાને વધુ મજબૂત કર્યો, આપણે મરીન police બનાવી. એથી આગળ જ્યારે 26/11 અજમલ કસાબને એ જ મુંબઈને બધું થયું, એટલે આપણે આપણી હોટેલ્સ અને એરપોર્ટ્સમાં સીઆઈએસએફ, સીઆરપીએફ આ પ્રકારના પેરામિલિટરી સેન્ટ્રલ આર્મ્ડ police ફોર્સીસને ડિપ્લોય કર્યા. પણ આ પ્રકારનો જો કોઈ આતંકી વિચાર કરે, સાવ નિર્દોષ લોકો, એવા લોકો જ્યાં દેખીતી રીતે કદાચ કોઈ માનવ આવશે પણ નહીં, આ રીતનું ઝેર જો મૂકવામાં આવે ક્યાંય, તો એ માનવ તો ત્યાંથી ખૂબ દૂર હશે, કોઈ આતંકીના કપડામાં આવવાની જરૂર નહીં પડે, કોઈ હથિયાર લાવવાની જરૂર નહીં રહે. આ રીતે જો થાય તો જે આતંકવાદના મૂળભૂત અમુક પાયાની બાબતો છે કે એમની ખુવારી ઓછી થાય, નાગરિકોની ખુવારી સૌથી વધારે થાય, એ લોકો પકડી ન શકાય, વધારે ને વધારે નાગરિકો હતાહત થાય, સહેલામાં સહેલું હોય, ઓછા ખર્ચવાળું હોય અને કોઈ શક કે એનો ટ્રેસ મૂકીને જાય નહીં. તો આ બધી બાબતોને જોતા જો આપ જોવો કે આ પ્રકારનો જો આતંકવાદનું સ્વરૂપ આપણને જોવા મળે તો કલ્પના કરો આપણા ફોર્સીસનો, આપણા પોલીસનો કેટલો સમય આમાં લાગે, કેટલા લોકો જોઈએ, અને એ કર્યા પછી પણ આપણે ચોકસાઈથી કે છાતી ઠોકીને એવું ન કહી શકીએ કે બધું આપણે સુરક્ષિત રાખશું. કારણ કે આવા કોમન જો ભોજનની વાત કરીએ તો કેટલી બધી જગ્યાએ આવા રસોડા ચાલતા હોય. જો બીજી કોઈ રીતે ફૂડ આર્ટિકલ્સ કે કોઈ મોટી કંપની કે જ્યાં એના ઇન્ગ્રીડિયન્ટ્સમાં એમાં જે વસ્તુ બને છે એમાં નાખવામાં આવે તો એ પેકેટ તો ક્યાં ક્યાં સીલ થઈને પેક થઈને દેશના અલગ અલગ ભાગોમાં જતા રહે. તો આની ભીષણતા અને આની વ્યાપકતાનો અંદાજો જ ના લગાવી શકાય.
જી જી
આવી ખુરાફાતી, આવી પાશવી માનસિકતા સાથે આતંકીઓ જો આ પ્રકારનું પ્લાનિંગ કરતા હોય તો આપણે પણ ખૂબ અલગ જ રીતે, no, like stepping ourselves into their shoes, પોતે આપણે પોતાની એમની જગ્યાએ રાખીને એક આતંકીના માઇન્ડસેટથી વિચારીને આનો તોડ ગોતવાની જરૂર છે. એ તરફ આપણને ચોક્કસ સંકેતો મળી રહ્યા છે.
જી. મહેશભાઈ, આપને પ્રશ્ન કરવા માંગુ છું, જે આ મોડસ ઓપરેન્ડીની બાબતની એક વાત હોય અને અગાઉ જે પ્રશ્ન કર્યો હતો કે રાજ્યમાં ભૌગોલિક દ્રષ્ટિએ પણ ઘણો એવો શું પડકારો, દરિયાકાંઠો લાંબો છે, સરહદીય વિસ્તાર એવા છે, એવા જિલ્લાઓ છે, શું આપ કઈ રીતે જુઓ છો તેને?
છેલ્લા ઘણા સમયથી એક આપણે જે હમણાં ચર્ચા કરી કે હથિયારો અને બોમ્બ બ્લાસ્ટ સિવાય નવી નવી એક આધુનિક પદ્ધતિ જેને કહી શકાય આતંકીઓ પણ ધીમે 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 અમલિત કરતા જાય છે. એના ભાગરૂપે આજે હું એમ કહીશ કે આજે 1640 કિલોમીટરનો દરિયા કિનારો ગુજરાતને જે મળ્યો છે એ એક ભૌગોલિક દ્રષ્ટિએ અત્યાર સુધી આપણે ભૂગોળમાં એવું ભણતા આવ્યા છીએ કે ગુજરાત માટે બહુ ફળદાયી છે એમ, પણ આતંકીઓ આનો ઉપયોગ હથિયાર માટે અને આતંકીઓ પ્રવૃત્તિ માટે તો કરે જ છે. પણ આજના તબક્કે મારે ખાસ કહેવું છે કે છેલ્લા 10 વર્ષમાં જે ડ્રગ્સ ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે એ ડ્રગ્સને પણ આતંકવાદ સાથે સીધો સંબંધ છે અને દરિયાકાંઠાનો પૂરેપૂરો ગેરલાભ લઈ અને પાકિસ્તાનથી આપણા ગુજરાતને હબ સેન્ટર બનાવી અને ડ્રગ્સ ઘુસાડવામાં આવે છે. એ પણ એક નવી જેને કહી શકાય ને કે મોડેલિંગ, કે આજના ગુજરાતની અંદર છેલ્લા 10 વર્ષમાં સાહેબ 15 લાખ જેટલા યુવાન યુવતીઓ જે ડ્રગ લેતા થયા છે. એ પણ આતંકવાદ પ્રવૃત્તિનો એક ભાગ છે કે દેશના યુવાધનને ખોખલું બનાવવા માટે, યુવતીઓને યુવકોને ખોખલો બનાવવા માટે આખી એક જાળ બિછાવવામાં આવેલી છે આંતરરાષ્ટ્રીય કક્ષાએથી, અને હજારો આપણા સંતાનો, આપણા યુવાન યુવતીઓ ડ્રગ્સનો શિકાર બની રહ્યા છે. એ પણ એક નવી સિસ્ટમ જ છે આતંકીઓની, અને એમાં પણ આતંકવાદ ભળેલો જ છે. આતંકવાદીઓ જે છે એ પણ ડ્રગ માણસ લાગણી શૂન્ય થઈ જાય. આતંકવાદ અને ડ્રગ સાથે સીધો સંબંધ છે. ગુજરાત ભૂતકાળમાં એક દિલ્હી અને પંજાબ આના મુખ્ય સેન્ટર ગણાતા, પણ ધીમે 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 છેલ્લા વર્ષમાં ગુજરાત એનું હબ સેન્ટર બનવા જઈ રહ્યું છે. એ પણ આતંકવાદનો એક ભાગ છે. અને દરિયા કિનારા ઉપર આપણી કોસ્ટગાર્ડ છે, નેવી છે, આપણી ats ને ક્રાઇમ પણ ત્યાં કામ કરે છે અને અનેક વખત ખૂબ ડ્રગ પકડાયું છે. એનડીપીએસ ના કેસમાં ઘણા બધા આરોપીઓ ગુજરાતની જેલોમાં બંધ છે, પણ તેમ છતાં એ દિવસે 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 વિકરાળ થતું જાય છે. આતંકવાદ કરતા પણ હું આને ખરાબ નજરે જોઉં છું ખાકી કપડા તરીકે.
કે છેલ્લા 2, 5, 10 વર્ષમાં હું ahmedabad જેલ ઉપર નોકરી કરી, મેં 2005થી 2023 સુધી, હમણાં નિવૃત્ત થયો.
જી
પણ યુવાનો જે ડ્રગ્સના કેસમાં, ડ્રગ્સના કારણે બીજા બધા ગુનાઓને અંજામ આપી આવીને જેલમાં જે આવે છે, એ દેશ માટે આતંકવાદ જેટલો જ ચિંતાનો વિષય છે કે યુવાન કક્ષા આજે 20 થી 25, 30 વર્ષની ઉંમરના યુવતીઓ સંખ્યા બંધ જેલમાં આવે છે. એટલે બધા આતંકી ક્યાં સાથે કે આતંકવાદ સાથે દૂર સંબંધ રહેલો છે. એટલે નવી સિસ્ટમ જે સાહેબે હમણાં કીધું એ બંદૂકને ગોળીને બોમ્બ બ્લાસ્ટ કરતા પણ આ નવી નવી જે સિસ્ટમ એ લોકો અમલમાં મૂકતા જાય છે એ વધુ ખતરનાક સાબિત થઈ રહી છે.
જી
આપણે એલર્ટ છીએ. છેલ્લા ઘણા સમયથી એમ પણ કહી શકાય કે આતંકવાદને આપણે કંટ્રોલ કર્યો છે. કાશ્મીર વાળા પણ થાકી ગયા છે એવો કંટ્રોલ કર્યો છે. પથ્થર પથ્થર બંધ થઈ ગયા છે ચારે બાજુ. ahmedabadમાં તો કર્ફ્યુ નામનો શબ્દ નીકળી ગયો છે, એ ભૂલી નહીં શકાય. પણ તેમ છતાંય એલર્ટ રહેવાની જરૂર છે. નવી નવી સિસ્ટમથી આવી આજે જે આપણે ચર્ચા કરીએ છીએ કે આવો કેમિકલનો જથ્થો પકડાયો, એવો કોઈ કાતિલ ઝેર કોઈ જગ્યાએ નાખીને હજારો લાખો લોકોને એક સાથે આ લોકો મોટો અંજામ આપે એવી શક્યતા નકારી શકાય નહીં. આ લોકો ગમે તે પહેલગામ હુમલા પછી આપણે જે પાકિસ્તાન ઉપર જે એનો વળતો જવાબ જે તોડી નાખ્યો આપ્યો છે, એની અસર આજે પણ પાકિસ્તાન આતંકવાદમાં છે અને આકાઓ આજે પણ નિવેદનો કરે છે કે અમે આનો બદલો લઈશું.
જી
એટલે ગુજરાતને હંમેશા નિશાન બનાવવામાં આવે છે.
જી
આવી કોઈ પણ ઘટના ગુજરાતમાં ન બને એના માટે સરકાર, police, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, ats, ક્રાઇમ, કોસ્ટગાર્ડ બધા જ એલર્ટ છે.
જી
પણ સાહેબે કીધું એની સાથે આપણા સમાજે પણ એલર્ટ રહેવું પડશે, ગદ્દારોને પણ શોધવા પડશે, જયચંદોને પણ શોધવા પડશે.
જી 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 જી
લોકલ ગદ્દારોની મદદ સિવાય ક્યારેય કોઈ ક્રાઇમ થઈ શકે જ નહીં.
જી
બોમ્બબ્લાસ્ટની વાત હોય, હથિયારોની વાત હોય, ડ્રગ્સની વાત હોય કે કોઈ પણ ઘટના બને, એ દરેક ઘટનામાં લોકલ ઇન્ડિયન અને ગુજરાતી ગદ્દાર મોટી સંખ્યામાં મળેલા અને પડેલા છે, એ ખાતરીપૂર્વક હું કહું છું.
જી જી
નહીતર કોઈ કાર્યને અંજામ આપી જ ન શકાય. આજે ડ્રગ્સ એક એક ahmedabad, વડોદરા, સુરત જેવા શહેરોમાં સાહેબ ગલીએ ગલીએ ડ્રગ વેચાય છે, પાનના ગલ્લે ડ્રગ વેચાય છે, જીમમાં ડ્રગ વેચાય છે, હોટલમાં ડ્રગ વેચાય છે.
જી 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 ચોક્કસથી ખૂબ જ ચિંતાજનક પાસું છે. જી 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 મહેશભાઈ.
તો આ બધી જ વસ્તુ છે એ ખરેખર આતંકવાદનો એક ભાગ છે અને યુવા ધનને ખોખલું કરવા જઈ રહ્યા છે.
જી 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 જી
એમાં પણ આપણે ખૂબ જાગવું પડશે. વાલીઓએ, વડીલોએ, ધર્મશાસ્ત્રીઓએ, સમાજશાસ્ત્રીઓએ
જી જી ચોક્કસથી.
આને પણ અટકાવવું પડશે.
જી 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 મહેશભાઈ, સમયની મર્યાદા છે. કેપ્ટન જયદેવ જોશી અને મહેશભાઈ, આ બંને ચર્ચામાં જોડાયા અને અભિપ્રાય આપ્યો, આપનો ખૂબ ખૂબ આભાર.
જી,
વંદે માતરમ.
નમસ્કાર, વંદે માતરમ.
અંતમાં કહેવાનું એટલું થાય, ats ની આ ચોક્કસથી ખૂબ જ મોટી સફળતા કહી શકાય. જે નુકસાન પહોંચાડવાનો ઈરાદો હતો, તેમનો મનસૂબો હતો, તે પહેલા જ તેમને ઝડપી પાડવામાં આવ્યા. પરંતુ વાત આ ચર્ચા પછી કહેવાનું એટલું થાય કે ન માત્ર આપણે પોતે, સમાજ, તમામ લોકોએ પણ ક્યાંક એલર્ટ રહેવાની જરૂર છે. અત્યારે વિશેષ રજૂઆતમાં બસ આટલું. આપ જોતા રહો Pradesh24 news. નમસ્કાર.